તો સતયુગની અંદર એવું કહેવાતું કે જેટલા તમે શ્વાસ લ્યો એટલી વખત ભગવાનનું નામ લેવું. એકવીસ હજાર ને છસો વખત દિવસમાં ભગવાનનું નામ લેતા હશે સતયુગના લોકો, એવું આપણે માની શકીએ. સતયુગ પછી કયો યુગ આવ્યો? ત્રેતા. એક બાર ત્રેતા યુગમાં અહીં, અને ત્રેતામાં કોણ આવ્યું? ભગવાન રામ. ભગવાનને ખબર પડી કે ભાઈ ત્રેતા યુગના માણસની પાસે એટલો સમય નથી. ભગવાને છૂટ આપી, હા, કે એકવીસ હજાર ને છસો વખત મારું નામ ન લેવાય કોઈ વાંધો નહીં, એક કામ કરજો, ખાલી એકવીસો વખત મારું નામ લેશો ને તો પણ ભક્તિ કરેલી ગણાશે. ત્રેતા યુગ પૂર્ણ થયો. કયો યુગ આવ્યો? દ્વાપર, જેમાં ભગવાન કૃષ્ણ પરમાત્મા થયા છે. દ્વાપરની અંદર ભગવાને ઓર છૂટ આપી દીધી. દ્વાપર યુગની અંદર ભગવાને કીધું કે એકવીસો વખત મારું નામ ન લેવાય તો કઈ વાંધો નહીં, કેવલ એકસો ને આઠ વખત મારું નામ લેશો ને તો પણ ભક્તિ કરેલી ગણાશે. અને એ પછીનો યુગ આવ્યો દ્વાપર પછીનો કયો યુગ? જે અત્યારે ચાલે છે, કલયુગ. અને કળિયુગની અંદર તો ભગવાને એટલી બધી છૂટ આપી દીધી, એટલી બધી છૂટ આપી દીધી ને તો કે એકવીસ હજાર ને છસો વખત નામ ન લેવાય કોઈ વાંધો નહીં, એકવીસો વખત નામ ન લેવાય કોઈ પણ વાંધો નહીં, એકસો ને આઠ વખત પણ જો મારું નામ ન લેવાય ને કોઈ વાંધો નહીં, એક કામ કરજો, આખા દિવસમાં કેવલ પાંચ વખત મારું નામ લેશો ને તો પણ ભક્તિ કરેલી ગણાશે. હું તમને પૂછું, કળિયુગથી સારો યુગ કયો?